જગતની કોઈપણ સ્ત્રીના દામ્પત્ય જીવનમાં માતૃત્વ ધારણ કરવું એ એના આખા જીવનની અદ્ભુત અને ભગવાનના વરદાનરૂપી ક્ષણ હોય છે. ત્યારે Visnagar શહેરની SankalchandPatelUniversity સંલગ્ન Nutan Medical College and Research Centre સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલમાં દાખલ થયેલા રાજસ્થાન બાસાવાડાના પટેલ રીટાબેન કલશીભાઈ પ્રેગ્નન્સીના આઠમા મહિને મેલીનો ભાગ છૂટો પડી જતા ભારે રક્તસ્રાવ થવાથી આ મહિલાના લોહીની ટકાવારી ત્રણ ટકા ગ્રામ થઈ ગઈ હતી અને બાળક ગર્ભાશયમાં જ મૃત્યુ પામ્યું હતું, જેના કારણે આ મહિલા જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી હતી અને તેનો જીવ જોખમમાં મુકાયો હતો. ત્યારે અન્ય હોસ્પિટલોમાં સારવાર ન મળતા નૂતન હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટ, એનેસ્થેસિયા ટીમ અને બ્લડ બેંકના સહયોગથી તાત્કાલિક સિઝેરિયન કરી રક્તસ્રાવ અટકાવી દર્દીનો જીવ બચાવવામાં આવ્યો. હાલ દર્દી સ્વસ્થ છે. દર્દીના સગાઓએ હોસ્પિટલના ડોક્ટરો, સ્ટાફ, બ્લડ બેંક અને સંસ્થાના પ્રમુખ પ્રકાશભાઈ પટેલ સહિત સૌનો આભાર વ્યક્ત કર્યો.
તમારું?
મારું નામ કલસિંગ પટેલ છે. આ મારી વાઈફ છે રીટાબેન. અમે દવાખાને ગયા, બપોરે દુખાવો ઉપડ્યો છે, ત્યાં સોનોગ્રાફી કરી, રિપોર્ટ કરી, પછી અંદર ખૂનના ટકા ઓછા એવું કીધું, બાળક અંદર મૃત્યુ પામ્યું એવું કીધું. અમે ત્યાંથી પાછા મહેસાણા ગયા. મહેસાણાથી ના પડી તો પછી અમે અહીંયા ગયા નૂતન દવાખાને. ત્યાં સારવાર અમને મળી ગયો, સારો ઓપરેશન થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
હવે કેવું સારું છે?
હવે સારું છે.
શું કન્ડિશન હતી પેશન્ટની? કઈ પોઝિશનમાં તમે અહીંયા આવ્યું હતું?
દર્દી જ્યારે અહીંયા આવ્યું એ ટાઈમે એટલે બહારથી એને એવું જ કીધેલું કે મેલીનો ભાગ છૂટો પડી ગયો છે. બપોર જેવો દુખાવો ઉપડી ગયો હતો એને, અને સાંજે જેવું બતાવવા ગયું ત્યારે સોનોગ્રાફીની અંદર બાળક નથી અને મેલીનો ભાગ છૂટો પડીને પાછળ લોહી જામે છે એવું સમજાયેલું. લોહી આપવું પડશે એવું સમજાઈને એને આગળ મહેસાણા મોકલેલું. ત્યાં આગળ દર્દીને સારવાર ના મળતા એને કીધું કે આગળ તમારે જવું પડશે. એટલે દર્દી સાંજે દસેક વાગે જેવું નૂતન હોસ્પિટલમાં આવ્યું. એ જ્યારે આવ્યું ત્યારે શોકની પરિસ્થિતિમાં હતું, એનું બીપી ઓછું થઈ ગયું હતું અને આપણી જોડે જે પ્રમાણે રિપોર્ટ્સ હતા એમાં ચાર ટકા સાડા ત્રણ ટકા જેવું લોહી હતું. અને તાત્કાલિકમાં આપણે પછી એને બ્લડને એવું ચાલુ કરીને અને પછી સિઝેરિયનમાં લીધું, બ્લીડિંગ બંધ કર્યું. મેલીની થેલી પાછળ જે લોહીનો ભરાવો હતો એ ઉપરથી લાગતું જ હતું કે ઘણો એવો બ્લડ લોસ હતો. અને એના પછી બ્લીડિંગ બંધ કર્યા પછી પેશન્ટને બીજા બ્લડ આપ્યા જે જરૂર હતી એ, અને અત્યારે હાલ પછી રિકવરી તો સરસ છે.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.